અને આવું અનુરોધ કરવા માટે આપણે બધાના પ્રેરક છે સ્વયં ભગવાન કૃષ્ણના સ્વરૂપ ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુ. ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુએ સ્વયં પશ્ચિમ બંગાળમાં જ અવતરણ લીધું છે અને એમનું અવતરણનો એ મહિમા છે કે એમણે ક્યારેય પોતે અસ્ત્ર ઉઠાયું નથી. પ્રેમથી બધાને ભગવાનનું નામ જપ કરીને સનાતન ધર્મનો અભ્યાસ કરવા માટે પ્રેરિત કરનાર ભગવાન સ્વયં શ્રી ચૈતન્ય મહાપ્રભુએ જે પગલા પર ચાલવા માટે આપણે બધાને પ્રેરિત કર્યા છે, એ જ પગલા પર આપણે બધાએ ચાલવું જોઈએ. અને આપણા જે ધર્મ ગ્રંથો છે એનું એટલું વધારે લોકો સુધી ઉજાગર કરવાનો પ્રયાસ કરીએ, જે પ્રયાસ બધા સંતો કરે છે. અને આજના પુણ્યતિથિ એક બીજી પણ વિશેષ જાણકારી બધાને કહેવું યોગ્ય છે કે આવતીકાલે
અહીંયા બાંગ્લાદેશમાં થતા જે વિરોધ કરવામાં આવ્યો છે, કઈ રીતનો લોકો પ્રત્યેનો આ પ્રતિસાદ?
બાંગ્લાદેશની અંદર આપણે જોઈ રહ્યા છીએ કે હિન્દુઓની કટલેઆમ ચાલી રહી છે, મંદિરો તોડવામાં આવી રહ્યા છે, હિન્દુ સાધુ સંતોની ગેરકાયદેસર ધરપકડ કરવામાં આવી છે. આજે વિશ્વ માનવ અધિકાર દિવસ છે અને આ દિવસે હિન્દુ હિત રક્ષા સમિતિ દ્વારા જે અત્યાચાર બાંગ્લાદેશની અંદર થઈ રહ્યો છે એ હિન્દુઓના સમર્થનમાં એમની રક્ષા માટે આજે રિવરફ્રન્ટ ઉપર કર્ણાવતી ખાતે વિશાળ માનવ સાંકળનું આયોજન કરવામાં આવ્યું છે અને એક સંદેશ આપવામાં આવ્યો છે કે બાંગ્લાદેશના હિન્દુઓ સાથે ભારતના હિન્દુઓ જોડાયેલા છે, ભારત દેશ જોડાયેલો છે. હું એવું માનું છું કે ભૂતકાળમાં કરેલી ભૂલનું પરિણામ આજે આપણે આ જોઈ રહ્યા છીએ. આ માત્ર બાંગ્લાદેશ નથી, જો હજુ પણ હિન્દુઓ એક ન થયા તો ભવિષ્યની અંદર આપણે જોઈએ છીએ ત્યાંની એક સંસ્થા જેણે એમ કહ્યું છે કે આ બાંગ્લાદેશ પૂરતું સીમિત નથી, અમે બંગાળ, ઓરિસ્સા અને બિહારની અંદર પણ આ કરવાના છીએ. એટલે હિન્દુઓએ હવે ચેતવાની જરૂર છે, હિન્દુઓ એક થવાની જરૂર છે. યોગીજીનું જે સૂત્ર છે ભારતની અંદર કે બટોગે તો કટોગે, આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈએ કહ્યું છે કે એક હે તો સેફ હે, એ નારો ચલાવવો પડશે.
વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા મને જાણ થઈ છે કે એક પ્રધાનમંત્રીશ્રીને કાગળ લખવામાં આવ્યો છે કે યુનોને આની જાણ કરી અને સખત પગલાં લેવા માટે યુનોએ આગળ આવવું જોઈએ અને જો યુનો ના પાડે તો યુનોએ ભારતને છૂટ આપવી જોઈએ કે તમે કરી શકો છો. તો હું માનું છું કે બાંગ્લાદેશને પણ પાઠ ભણાવવો જોઈએ અને એ રીતે આજે સમગ્ર વિશ્વના હિન્દુઓ બાંગ્લાદેશના હિન્દુઓ સાથે છે.
हम सब सनातनी, हम सब सनातनी। श्री चिन्मय दास जी महाराज को, श्री चिन्मय दास जी महाराज को। બાંગ્લાદેશમાં અત્યાચાર, બાંગ્લાદેશમાં અત્યાચાર, વિશ્વ શાંતિ કી એક પુકાર, વિશ્વ શાંતિ કી એક પુકાર. हम सब सनातनी, हम सब सनातनी।
ભગવદ્ ગીતાનું વિતરણ કરે છે. આપ સૌએ અનુભવ કર્યો હશે. અને આપણે બધાએ જો એકતાનો પરિચય આપવો હોય તો આ પુસ્તકનું વધુ ને વધુ લોકો સુધી પહોંચાડીને એકતાને વ્યક્ત કરી શકીએ. આપણે હિન્દુ હોવાનો પરિચય આપવા માટે આપણે બધાએ આપણા ધર્મ ગ્રંથનો સંદેશો.
ધારાસભ્ય શ્રી શ્રી.
માનવ અધિકાર દિનના પર્વે આટલી મોટી સનાતન હિન્દુઓની મેદની જોઈને મહાભારતનું એ વાક્ય યાદ આવે છે, સંઘે શક્તિ કલૌ યુગે. કલયુગમાં શક્તિ એકતામાં રહેલી છે. અને આજે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર જે અત્યાચારો થઈ રહ્યા છે એની સામે એકમાત્ર કોઈ શક્તિ, એકમાત્ર કોઈ શસ્ત્ર હોય તો એ આપણી એકતાનું શસ્ત્ર આપણે ઉઠાવવાનું છે. આપણે આ પ્રશ્ન એ હિન્દુઓનો ગણીએ છીએ, પણ હું એમ કહેવા માંગુ છું કે આ પ્રશ્ન માત્ર હિન્દુઓનો નથી, આ વૈશ્વિક પ્રશ્ન છે, આખા વિશ્વની સમસ્યા છે અને આખા વિશ્વે આમાં જાગવું જોઈએ. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે યુનોમાં સંબોધન કર્યું હતું ત્યારે એક વાત બહુ સુંદરતાથી સમજાવી હતી. એમણે ભગવાન સ્વામિનારાયણનો સંદેશ આપ્યો અને ત્યારે એક વાત એમણે કરી હતી કે શરીરના કોઈ એક ભાગમાં પીડા થાય છે, એ પીડાનો અનુભવ માત્ર એ એક ભાગ પૂરતો મર્યાદિત નથી રહેતો, આખા શરીરને અનુભવાય છે. એમ બાંગ્લાદેશના હિન્દુઓની પીડા એ માત્ર બાંગ્લાદેશના હિન્દુઓની પીડા નથી, આખા વિશ્વની પીડા છે. અને આખા વિશ્વની પીડાને શમાવવા માટે આખા વિશ્વે આગળ આવવું પડે, માત્ર આપણે એકલા નહીં. આજે બાંગ્લાદેશને આપણે જરા જુદી રીતે યાદ કરીએ છીએ, પણ એ બંગભૂમિ હમણાં જ પૂર્વે અહીંયા આપણે પૂર્વ વક્તાઓ પાસેથી સાંભળ્યું, એ મહાપ્રભુ ચૈતન્ય મહાપ્રભુની જન્મભૂમિ, એ બંગભૂમિ સ્વામી વિવેકાનંદજીની જન્મભૂમિ, એ બંગભૂમિ શ્રી રામકૃષ્ણ પરમહંસ દેવની જન્મભૂમિ, એ બંગભૂમિ એ સુભાષચંદ્ર બોઝની જન્મભૂમિ, એ બંગભૂમિ કેટલા બધા મહાપુરુષોની જન્મભૂમિ છે, જ્યાં હંમેશા માનવતાનો સાદ પડ્યો છે, જ્યાં હંમેશા વસુધૈવ કુટુંબકમનો સાદ ઉઠ્યો છે. એ ભૂમિ ઉપર આવો અત્યાચાર, એ ભૂમિ ઉપર આટલી બર્બરતા, એ ભૂમિ ઉપર માનવ અધિકારનું આટલું હનન એ કોઈ રીતે સહન ન થઈ શકે. એટલે આજના દિવસે આદરણીય પૂજ્ય સંતશ્રીઓએ મંચ ઉપરથી પોતાની લાગણી વ્યક્ત કરી છે, આદરણીય મહાનુભાવોએ પોતાની લાગણી વ્યક્ત કરી છે અને સમયના અભાવે બધાના વક્તવ્યો અહીં રોક અહીંયા યોજાયા નથી, પણ બધાની લાગણી એક છે કે કોઈ પણ ભોગે આ અત્યાચાર બંધ થવો જોઈએ. અને આ મુદ્દાની સાથે હું એ મુદ્દો એ પણ મૂકવા માગું છું કે આખા વિશ્વમાં સનાતન ધર્મના મંદિરો ઠેર ઠેર છે. દુનિયાના કોઈ પણ દેશમાં સનાતન હિન્દુ મંદિર પર હુમલા ન થવા જોઈએ. દુનિયાના કોઈ પણ દેશમાં સનાતનીઓ ઉપર હુમલા ન થવા જોઈએ. દુનિયાના કોઈ પણ દેશમાં સનાતનીઓના અધિકારનું રક્ષણ થવું જોઈએ. તો આ માટે આપણે સૌ એક થઈશું. આપણે સૌ સમગ્ર અહીંયા તો એક સુંદર માનવ સાંકળ રચવાનો પ્રયાસ થયો છે અને ભારતના દરેક શહેરમાં આવો અદ્ભુત પ્રયાસ થયો છે, પણ આપણે એવી વિશ્વને અપીલ કરવી જોઈએ કે સાડા સાત અબજની વસ્તીએ માનવ સાંકળ બનાવવી જોઈએ કોઈના પણ હિતની રક્ષા માટે. તો આપણે આજે પ્રાર્થનામાં માનનારો દેશ છીએ, આપણે પ્રાર્થનામાં માનનારી સંસ્કૃતિ છીએ. અને આ ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણે અર્જુનને શસ્ત્રો ઉપાડવાની પણ વાત કરી છે. ભગવાન શ્રી કૃષ્ણે, ભગવાન શ્રી રામે સમયે સમયે ધનુષ બાણનો ટંકાર કર્યો છે, એ પણ આપણી જ સંસ્કૃતિ છે. ભગવાન શિવે પણ ત્રિશૂળ ઉપાડ્યું છે, એ પણ આપણી જ સંસ્કૃતિ છે. ભગવાન શિવની જેમ ભવાનીએ પણ પોતાના શસ્ત્રોથી સંહાર કર્યો છે, એ પણ આપણી સંસ્કૃતિ છે. પણ બધા જ લોકો એ કદાચ નહીં કરી શકે, એ બધા લોકોનું કામ નથી. પણ આપણે બધા જ એકતાનો નારો આપી શકીએ, આપણે બધા જ પ્રાર્થનાનો નાદ ગુંજાવી શકીએ. આપણે બધા પ્રાર્થનામાં તો અવશ્ય વિશ્વાસ રાખીએ છીએ, આપણે બધા શ્રદ્ધામાં વિશ્વાસ રાખીએ છીએ. તો આપણે બધા જ, ભલે બધા જ નાગરિકો શસ્ત્રો ઉપાડવાનું કામ ન કરી શકે, બધા જ નાગરિકો બોર્ડર પર લડવા નહીં જઈ શકે, એ વાસ્તવિકતા છે. આપણે ગમે એટલા નારા ગુંજાવીએ પણ વાસ્તવિકતાને કદાચ આપણે સ્વીકારવી નહીં, પણ આપણે બધા જ પ્રાર્થના કરી શકીશું, આપણે બધા જ અવાજ કરી શકીશું કે અમે હિન્દુઓ એક છીએ, સનાતનીઓ એક છીએ, અમે બધા સાથે છીએ. આટલો નાદ આપણે ચોક્કસ કરી શકીશું અને આપણને વિશ્વાસ છે આ નાદ અંતરિક્ષ સુધી ગુંજશે અને અંતરિક્ષ સુધી એ નાદ ગુંજશે, એનો પ્રભાવ પૃથ્વીના પટ પટ પર પથરાશે. તો આજના દિવસે આપણે ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ. ભગવાન શ્રી રામ, ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન શ્રી શિવ, મા દુર્ગા અને તમામ ભગવાનના મહાન આચાર્યો, સંતો, મહાપુરુષો બધાના ચરણે પ્રાર્થના કરીએ કે તમામ હિન્દુઓને એક થવાની શક્તિ આપો, તમામ હિન્દુઓના માનવ અધિકારના રક્ષણ કરવાની શક્તિ આપો અને વહેલામાં વહેલી તકે બાંગ્લાદેશમાં શાંતિ સ્થપાય, હિન્દુઓ ઉપર થતા અત્યાચારો બંધ થાય અને સદબુદ્ધિ આવે. આ સદબુદ્ધિ એક બહુ જ મોટી સંપત્તિ છે. તો ભગવાનને પ્રાર્થના કરીએ કે સદબુદ્ધિ આવે અને સદબુદ્ધિના જે રસ્તા લેવાતા હોય, એ જેના માધ્યમથી જે લેવાતા રસ્તા હોય એ સૌને એ રસ્તાની પણ શક્તિ પ્રાપ્ત થાય એવી આપણે ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ. જય જય શ્રી રામ.
સમિતિ દ્વારા અપાયેલા આ માનવ સાંકળના કાર્યક્રમને ખૂબ યશસ્વીતાથી કર્ણાવતી મહાનગરની જનતાએ વધાવી લીધું છે. પરંતુ મિત્રો, સમગ્ર હિન્દુ સમુદાય હવે ચેતવાની આવશ્યકતા છે. જેમ પ્રકારે શિશુપાલની છેલ્લી ગાળ અને પછી ભગવાને એનો વધ કર્યો. મને લાગે છે વૈશ્વિક પરિપ્રેક્ષની અંદર હિન્દુસ્તાનનું જાગરણ, હિન્દુઓનું જાગરણ એ માનવતાનો વિશ્વ સંચાર એ આવનારા દિવસોની નેમ બનવાની છે. જ્યારે જ્યારે હિન્દુ જાગે છે ત્યારે કેવળ ભારત જ નહીં, કેવળ હિન્દુ સમુદાય નહીં, વૈશ્વિક શાંતિનો પણ માર્ગ મોકળો થતો હોય છે. આજે બાંગ્લાદેશની પરિસ્થિતિને કારણે ભારતના હિન્દુઓએ હવે વિચારી લેવાની આવશ્યકતા છે કે બાંગ્લાદેશ એ કોઈ એક પ્રતિકાત્મક દેશ ન બનવો જોઈએ. વિશ્વમાં જ્યાં જ્યાં પણ ભલે અહિન્દુ દેશ હશે તો પણ એવા કોઈ પણ અહિન્દુ દેશની કોઈ મજાલ ન બનવી જોઈએ કે ત્યાંના રહેનારા શાંતિપ્રિય હિન્દુ સમાજને રંજાડવાનો પ્રયત્ન કરવામાં આવે, એના ધર્મસ્થાનો તોડવામાં આવવાનો પ્રયત્ન કરવામાં આવે. ખૂબ સહન કર્યું છે ભારતે, હિન્દુ સમુદાયે, પરંતુ શાંતિ એ હિન્દુઓનું શસ્ત્ર રહ્યું છે, પરંતુ એ શાંતિનું શસ્ત્ર એ હવે હિન્દુઓ નથી રાખવાના. એનું કારણ છે સમાજ જાગરણની દિશા આપીને સમગ્ર વિશ્વની અંદર આજનો દિવસ એવો છે, જ્યાં જ્યાં વિશ્વમાં હિન્દુઓ પથરાયેલા છે ત્યાં આ પ્રકારે હિન્દુઓના બચાવ માટેના કાર્યક્રમો થવાના છે. ભારત છોડીને જ્યાં જ્યાં જે જે દેશોમાં હિન્દુઓ છે, આજનો એ દિવસ એ હિન્દુ જાગરણનો દિવસ છે અને વિશ્વને સામે હિન્દુ સમુદાય એક એવા પ્રકારે પોતાની શક્તિ ઉપાર્જન કરી રહ્યો છે કે જેને કારણે કેવળ ભારત નહીં તો ભારતમાં અને ભારતની બહાર રહેનારા હિન્દુઓનો પણ જોમ અને જુસ્સો એ વધવાના છે. તો આ પ્રકારના આજના આ કાર્યક્રમનું એક માહોલ બનાવવામાં આવ્યો છે, એક સંદેશ આપવામાં આવ્યો છે. આપ સૌએ પણ, પત્રકાર મિત્રોએ પણ આ કાર્યક્રમને ખૂબ સારી રીતે ટેલિકાસ્ટ કરીને આપ સૌનું, હિન્દુ સમાજનું એક જોમ વધાર્યું છે. આપ સૌનો પણ હું આભાર માનું છું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ વતી આપ સૌ મીડિયા કર્મીઓનો હું ધન્ય હૃદયથી ધન્યવાદ કરું છું. અસ્તુ.
અત્યાચાર, બાંગ્લાદેશમાં અત્યાચાર, વિશ્વ શાંતિ કી એક પુકાર, વિશ્વ શાંતિ કી એક પુકાર, હમ સબ સનાતની.